કચ્છને મંત્રીમંડળમાં મળ્યું સ્થાન. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા બન્યા મંત્રી. ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળના વિસ્તરણમાં કચ્છને પ્રતિનિધિત્વ મળ્યું છે. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાને રાજ્યમંત્રી તરીકે સ્થાન મળતા સમગ્ર કચ્છમાં આનંદની લહેર જોવા મળી છે. ત્રિકમભાઈ છાંગા રતનાલ ગામના રહેવાસી છે અને લાંબા સમયથી જાહેર જીવનમાં સેવા આપી રહ્યા છે. તેમની સાદગી, લોકસંપર્ક અને વિકાસ માટેની પ્રતિબદ્ધતાને ધ્યાનમાં રાખી તેમને મંત્રીપદ મળ્યું છે. અંજાર શહેર તથા આસપાસના વિસ્તારોમાં આ ખુશીના પ્રસંગે ભાજપના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ વહેંચીને ઉજવણી કરવામાં આવી હતી. શહેરના મુખ્ય માર્ગો પર શુભેચ્છા બેનરો લગાવવામાં આવ્યા હતા અને લોકોએ ત્રિકમભાઈને શુભકામનાઓ પાઠવી હતી. અંજાર શહેર યુવા ભાજપ પ્રમુખ જીગર ગઢવીએ જણાવ્યું હતું કે, અંજારના ધારાસભ્યને મંત્રીપદ મળવું અંજારની પ્રજા માટે ગૌરવની વાત છે. ત્રિકમભાઈએ હંમેશા લોકોની સમસ્યાઓને પ્રાથમિકતા આપી છે અને હવે મંત્રી તરીકે સમગ્ર કચ્છના વિકાસ માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ રીતે કચ્છને મંત્રીમંડળમાં પ્રતિનિધિત્વ મળતા કચ્છવાસીઓમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે અને અંજાર વિસ્તાર ખુશીના રંગમાં રંગાઈ ગયો છે. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, અંજાર દ્વારા.
સમગ્ર Kutch, સમગ્ર અંજાર અને ભારતીય જનતા પાર્ટી પરિવાર માટે આજે એક ખુશીનો દિવસ છે. અમારા શિક્ષિત અને લોકપ્રિય ધારાસભ્ય અંજાર વિધાનસભા મત વિસ્તારના શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબને આજે ગુજરાત રાજ્ય સરકારમાં જ્યારે મંત્રીપદ મળ્યું છે ત્યારે સમગ્ર અંજારની જનતામાં ખૂબ જ એક આનંદની, સવારથી જ જ્યારથી નામની જાહેરાત થઈ ત્યારથી જ ખૂબ જ એક ઉત્સાહનો માહોલ છે. આજે દિવાળીને આમ કહી શકીએ તો 3-4 દિવસની વાર છે, પરંતુ અંજાર માટે આજે દિવાળી જેવો દિવસ કહી શકાય કે સવારથી જ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓના સતત ફોન વધામણી માટે ચાલુ છે. અમારા ધારાસભ્ય શ્રી જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી અંજાર વિધાનસભાને અનેક વિકાસની ભેટો આપી છે. આરટીઓ કચેરી હોય, સરકારી અત્યારે આપ જોઈ શકો છો કે શિક્ષણની ઓફિસ હોય, એમ અનેક કચેરીઓ, અમે અનેક વિકાસના કાર્યો આ ત્રિકમભાઈ છાંગા સાહેબ દ્વારા કરવામાં આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ હવે વધારેમાં વધારે વિકાસના કાર્યો હજુ પણ થશે. અને આજે અમારા સૌ માટે, કાર્યકર્તાઓ માટે પણ એક ખુશીનો માહોલ છે. અત્યારે અમે સૌને મીઠું મોઢું કરાવી, ફટાકડા ફોડી અને આજના આ આનંદને અમે ઉજવ્યો છે અને સૌને ખૂબ જ ખુશીનો માહોલ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, Kutch. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.